નમસ્કાર સાહેબ.
નમસ્કાર, રમણીકભાઈ કોટડીયા બોલું છું. બોલો, તમારો શું પ્રશ્ન છે? મેં વાંચી લીધો, બીજા ભાઈઓને ખબર પડે એટલા માટે, કારણ કે આવા લોચા તો ગામે ગામ છે.
હા, અમારે જૂની માપણી સમય જે સાહેબ અમારે નકશો હતો ને સાત બારનો ભાઈ ભાગ, ત્યારે અમારે આડા ભાગ હતા સાહેબ, બરોબર છે.
હમ હમ હમ
હવે નવી માપણી થઈ ને પછી અમારે ચોરસ આકારમાં ભાગ થઈ ગયા છે, બરોબર છે.
હમ હમ
તો હવે આમાં સર્વે નંબર તમારો ઈ જ છે, બરોબર.
હા હા
તો કબજા મુજબ નકશો બદલી ગયો છે સાહેબ, તો આમના માટે શું અમારે રસ્તો કરવો પડે?
તમને પેલા કેટલીક ડિટેલ પૂછી લઉં. આ નવી માપણી હમણાં થઈને એના જ લોચા છે ને?
હાજી, હા, હમણાં જ છે સાહેબ.
હવે તાલુકો કયો છે તમારો?
મારો લીંબડી,
લીંબડી. અચ્છા, અમદાવાદ વાળું નહીં, સુરેન્દ્રનગર વાળું.
સુરેન્દ્રનગર વાળું સાહેબ. હાજી સાહેબ.
સુરેન્દ્રનગરના ડીએલઆર સાહેબ અમારે અહીં આવીને ચોખ્ખું કરી ગયા છે. કઈ વાંધો નહીં.
હા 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 હા
હવે તમારું જે છે એ શેઢા નાખેલા હતા કે શેઢા નહોતા નાખેલા?
હા હા, શેઢા નાખેલા છે સાહેબ.
તો એ ઓલા ભૂલ કરી, એનો મતલબ એને ઘરે બેઠા બેઠા માપણી કરી છે.
તો હા હા એવું, હા હા
મોટા ભાગે થયું એવું, સમજ્યા? સ્થળ ઉપર આવ્યો શેઢા નાખેલા હોય ને તો આવડી ભૂલ ન થાય. એ ઓલા છોકરાઓને પેટા કોન્ટ્રાક્ટ વાળા જે હતા ને એ ગામે ગામમાં લોચા મારી ગયા છે.
હા બરોબર, હા બરોબર છે, બરોબર છે.
હવે તમે કઈ કર્યું છે? પ્રક્રિયા કઈ કરી?
ને એમાં સુધારે અરજી સાહેબ એક બે વાર આપેલી છે, પણ એ હજુ એમના દફતરે દફતર જ છે કોઈ, કારણ કે અત્યાર સુધી બધા એવું મારા.
હા, એની સાંભળો સાંભળો, દફતરે અલગ વસ્તુ છે, હા, અને ફાઇલમાં પડ્યું અલગ વસ્તુ છે.
હાજી હાજી નહીં ટૂંકમાં એ નહીં નહીં ટૂંકમાં અરજી કરેલ છે, અરજી ઉપર કોઈ ટૂંકમાં કાર્યવાહી નથી થઈ ટૂંકમાં એના એવું એમ કહો.
દફતરે બોલો એટલે રિજેક્ટ થઈ ગઈ કહેવાય. કાંઈ વાંધો નહીં, થશે. હજે છે ને બે દિવસ પછી હું, હજી ઘણી લાંબી તારીખ છે, ડિસેમ્બર મહિના સુધી વાંધા અરજી આપવાની છે.
હા
અને કાલથી છે ને નવી ચેનલ આપણી રહી ને, રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક, એમાં છો કે નથી?
બરોબર, હાજી હા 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 એમાં છું સાહેબ, એમાં છું.
જો એમાં છ સાત ઓડિયો છે. હા, ઓલી છે એ રમણભાઈ રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન છે.
હા નહીં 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 હા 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 એમાં એમાં સબસ્ક્રાઈબ કરેલું છે એમ સાહેબ.
હવે એમાં છે ને મેં એટલે કુવા અને હકવાળી ચાલુ કરી હતી, એ પૂરી થઈ ગઈ એન્ટ્રીઓ બધી.
હાજી બરોબર છે,
એટલે આવતીકાલથી મારે રસ્તા લેવાના હતા, એની જગ્યાએ હું ડીએલઆર લેવાનો છું.
બરોબર છે,
એટલે ડીએલઆર ના ઓડિયો બધા જોજો, એમાં છ પ્રકારની ક્ષતિઓ મુખ્યત્વે મને ધ્યાનમાં આવી છે અને છ એ છ ને સુધારા માટેની અરજી કેવી રીતે કરવી અને એમાં તમારું સ્ટેન્ડ કેવી રીતે ઊભું રહ્યું એ હું બતાવવાનો છું.
બરોબર છે, ઓકે
અને તમારા ગામના મિત્ર સર્કલ બીજા બધાને હું આ મારી જાહેરાત નથી કરતો, સેવા માટે કહું છું, નહીતર માણસો ઊંધા અર્થ કાઢે છે કે રમણીકભાઈને ચેનલ જાહેરાત કરવી છે.
બરોબર છે સાહેબ. હાજી હાજી સાહેબ. નહીં નહીં સાહેબ, તમારા બધા વીડિયો હું જોઉં જ છું રેગ્યુલર સાહેબ.
એટલે બીજા ભાઈઓને કહેજો કે આ ચેનલ જોતા રહે.
હાજી બરોબર છે,
એમાં રેવન્યુના લોચા જે છે ને એ મેં પ્રાયોરિટીમાં લીધા છે. અને એક તો ગામ જઈને આખા ગામના પ્રશ્નો હમણાં આઠ જણાને એકના સોલ્વ કર્યા, એવા બીજા એક ગામ જઈને ગામ સમસ્તના સોલ્વ કરવા જવાનો છું હું.
ચોક્કસ
એટલે તમારા ગામમાં જો આવું કંઈ હારે કરવું હોય તમારે તો ઓછામાં ઓછા પચાસ ખેડૂતનો હું આગ્રહ રાખું, કારણ કે હું અહીંથી દોઢસો કિલોમીટર આવું, સો કિલોમીટર દોઢસો કિલોમીટર, તો બે જણા માટે સેવા કરવા ન આવી શકું, કારણ કે મારે બાયડી છોકરા છે ને ગાંઠના ખર્ચા કરવાના છે.
બરોબર છે. હા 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 ના ના બરોબર છે, બરોબર છે. ના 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 ચોક્કસ સાહેબ.
એટલે હું મારા ખર્ચે નહીં આવીશ.
હા બરોબર
તમે પચાસ થી વધારે વ્યક્તિને ભેગા કરજો તો હું ફોર્મ બોમ નમૂના બધાય લઈને નહીં આવીશ.
બરોબર
હા, અને તમે તમે બીજા તમારા મિત્ર સર્કલને ભલે ને તમારા ગામમાં ન ગોઠવી શકો તો કાંઈ નહીં, ગોઠવો તો ઉત્તમ, પણ તમારા મિત્ર સર્કલ અને ગામના ગમે એ અજાણ્યા માણસો હોય, ભલે આપણી જ્ઞાતિનો ન હોય, ગમે એ જ્ઞાતિનો હોય, ખેડૂત આપણી જ્ઞાતિ છે, એને કહેજો કે આ ચેનલ જોતા રહે અને એમાં હું ફોર્મ પત્રક કેવી રીતે ભરવા અને સ્ટેન્ડ કેવી રીતે ઊભું રાખવું.
ઓકે બરોબર બરોબર સાહેબ. હા બરોબર છે. હા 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 બરોબર છે. હા બરોબર છે, બરોબર.
હું એમ નથી કહેતો હું બધાને સોલ્વ કરી દઈશ એમ, પણ સ્ટેન્ડ કેવી રીતે ઊભું કરવું એ હું શીખવાડવાનો છું.
ના ના બરોબર છે,
હા,
સમજાઈ ગયું સમજાઈ ગયું સાહેબ.
એટલે એ આજ આજથી જ ચાલુ કરીશ અને પાંચ છ દિવસ હાલશે, એ ધારાવાહી આખી હાલશે.
અને હા ઓકે. અને હજુ એક બીજું પૂછ્યું હતું સાહેબ તમને, એમાં એક અમારા વારસદારો અમારા એક ગઈઢા માર્યા ને એ ગુજરી ગયા ને પછી એ સર્વે નંબરનો અમે કોઈને વારસાઈ હજુ કરી જ નથી.
હા હમ હમ હા,
મારા દાદા વખતથી વારસાઈ બાકી જ છે સાહેબ. તો કદાચ આમાં હા નંબર નંબર હયાત છે, નંબર હયાત છે, આ કબજામાં છે.
એટલે નંબર તો હયાત છે ને, નંબર તો હયાત છે ને, અને કબજામાં છે ને. હવે છે ને વારસાઈમાં નોમિનલ દંડ સરકારે અત્યારે ચાલુ કર્યો છે, એ ખબર છે કે નથી ખબર?
બરોબર.
તો એ વધારાની માહિતી આપી દો.
ના, એ ખબર નથી સાહેબ.
અત્યાર સુધી આપણે દસ વર્ષે વીસ વર્ષે વારસાઈ કરવા જતા હતા, કઈ વાંધો નહોતો લેતા. હવે સરકારે ખાલી ટોકન દંડ જે કહેવાય ને સારા હેતુથી ચાલુ કર્યો છે કે પ્રથમ અઢીસો રૂપિયા ત્રણ મહિના સુધી, પછી પાંચસો રૂપિયા, પછી હજાર રૂપિયા દંડ લેવો એમ.
બરોબર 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 છે.
એટલે વારસાઈ કરાવી દેવી ટાઈમસર, અને મેક્સિમમ હજાર રૂપિયા દંડ છે, અને એ કાંઈ આપણને નડે નહીં.
હમ બરોબર.
પણ એનો હેતુ એ છે કે પછી પેઢીઓ ને પેઢીઓ વહી જાય ને પછી વારસદાર સાબિત કરવાની તકલીફ પડતી હોય છે.
હા હા હા. હમ
એટલે સરકારે શુભ હેતુથી દંડ ચાલુ કર્યો છે.
હા બરોબર છે.
હું તો એને માનું છું કે સરકારે બધા નિર્ણય સાચા છે હું જરાય નથી કહેતો, ઘણા નિર્ણય ખોટા છે, પણ આ નિર્ણય તો હું વખાણું છું કે સારી વસ્તુ છે એમ.
હમ હમ હા હા હા. બરોબર છે, બરોબર છે સાહેબ.
ફરીને કહેજો, યાદ રાખજો કે બધા નિર્ણયનો નથી વખાણ, તો વળી કોકને એમ થાય કે સાહેબ સરકારના વખાણ કરવાનું ચાલુ કર્યા.
હા. ના ના, સમજી ગયો સાહેબ, સમજી ગયો.
પણ આ નિર્ણય સારો છે કે પેનલ્ટી લેવી જોઈએ, જેથી કરીને ટાઈમસર વારસાઈ ચડે ને તો લિટિગેશન ઓછા ઉભા થાય, કોર્ટ કેસ ઓછા ઉભા થાય, ખેડૂત સુખી થાય.
હા હા. બરોબર.
આખરે નકર એમાં જ વિચારવાનું વયું જાય.
હા બરોબર. હા બરોબર છે, બરોબર છે.
હા, તો આ જોતા રહેજો. એના એના જવાબ હું હમણાં પાંચ પ્રકારના ફોર્મ્સ છે એ હું મૂકતો રહીશ અને એ તમે ચેક કરતા જાજો.
હાજી હાજી.
હા, અને બીજા મિત્ર સર્કલને કહેજો, એમાં જેની જેવી ક્ષતિ હશે ને એ હું બતાવતો જઈશ.
ભલે. હા.
કોઈને સર્વે નંબર ઉલટ સુલટ થઈ ગયા હોય, કોઈને આકૃતિ બદલી ગઈ હોય, કોઈને જે જે ઊભા આડા તમારે થયા એવા થયા હોય, કોઈને ક્ષેત્રફળ બદલી ગયા હોય ને એવા જે જે લોચા મને ધ્યાનમાં છે ને હું મૂકીશ એમાં.
હમ હમ બરોબર છે.
એક એક દિવસ રોજ એક એક મૂકીશ.
હા હા. ભલે ભલે સાહેબ. હા, thank you સાહેબ, આભાર.
ભલે, આવજો ભાઈ. હા.
હા.